સુરતના સરથાણા ખાતે આવેલ જ્વેલર્સમાં ફાયરિંગની ઘટનામાં નવો વળાંક આવ્યો છે. જ્વેલર્સની દુકાનમાં લૂંટ તથા ખંડણીના ઈરાદે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાઈ હોવાનું ઝડપાયેલા આરોપીઓની કબૂલાત પરથી સામે આવ્યું છે. હાલ આ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ગત અગિયાર નવેમ્બરના રોજ સરથાણા ખાતે આવેલ રાઇઝોન પ્લાઝામાં સુખરામ જ્વેલર્સમાં ફાયરિંગ કરાયું હતું. જે બનાવની તપાસ કરી રહેલી ટીમે ફાયરિંગ કરનાર આરોપીઓ, જેમાં મિહિર ડોબરિયા, દર્શન રાઠોડ અને જય તેજાણીને લસકાણા ગામ ખાતે આવેલ ખેતલાપા ટી સેન્ટર પાસેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપાયેલાઓ પાસેથી ફાયરિંગ કરાયેલ પિસ્તોલ અને મોંઘાદાટ મોબાઈલ પણ કબજે કર્યા હતા. તો પૂછપરછ કરતા આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ સાથેના આરોપી, કે જે હાલમાં ફરાર છે, તે રાહુલ ગમારા સુરતમાં ફાઇનાન્સનો ધંધો કરે છે. તેને ફાઇનાન્શિયલી તકલીફ હોવાને કારણે તે દૂર કરવા શોર્ટકટમાં રૂપિયા કમાવવાના ઈરાદે જ્વેલર્સની દુકાન ધરાવતા માલિકોને ફોન કરી ડરાવી ધમકાવીને અથવા તો દુકાનમાં લૂંટ કરી રૂપિયા કમાવાનું આયોજન કર્યું હતું. અને સાગરીતો મિહિર, જય તથા દર્શન અને હિતેશને વરાછા, કાપોદ્રા તથા સરથાણા વિસ્તારમાં આવેલ Amar jewellers, Anandi jewellers, Nakrani jewellers, Sukhram jewellers તેમજ અન્ય જ્વેલર્સોની દુકાન પર રેકી કરાવી હતી. જેમાં સુખરામ જ્વેલર્સની દુકાન મેઇન રોડ પર અને લૂંટ કરી સરળતાથી હાઈવે તરફ નાસી જવાય તેમ હોય, જેથી ત્યાંના ગુનાને અંજામ આપવા માટે પહેલાં જ્વેલર્સ માલિકને ફોન કરી ડરાવી ધમકાવી ખંડણી માંગવી અને રૂપિયા ન આપે તો લૂંટ કરવાનું આયોજન કર્યું હતું. અને ફોન કરતા કોઈએ ફોન ન ઉપાડતા આખરે ફાયરિંગ કરાવી હોવાની કબૂલાત કરી હતી. તો ફાયરિંગમાં મિહિર ડોબરિયાએ કરી હોવાનું પણ સામે આવ્યું છે.
ગઈ તારીખ અગિયાર અગિયાર બે હજાર એકવીસના રોજ રાત્રિના લગભગ સવા સાતના સુમારે સરથાણા પોલીસ સ્ટેશન હદમાં આવેલ સરથાણા જકાત નાકા પાસે એક સુખરામ જ્વેલર્સ નામની એક શોપ છે, એની ઉપર એક અજાણ્યા ઈસમે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરેલું હતું. આ બનાવ બન્યાના થોડા સમયમાં જ એ ફરિયાદી જે છે એમના ધ્યાનમાં આવ્યું કે એને પોતાના દુકાનના કાચ ઉપર ફાયરિંગ થયેલું છે, એટલે તાત્કાલિક આજુબાજુના લોકો ભેગા થયેલા અને શરૂઆતની અંદર આ બનાવ બાબતે દુકાનદાર પોતે પણ અવઢવમાં હતા કે ખરેખર ફરિયાદ કરવી જોઈએ કે કેમ, પરંતુ એણે બીજા દિવસે બાર અગિયારના દિવસે સરથાણા પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર બનાવ બાબતે એક ફરિયાદ કરેલી અને જે બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઈસમો સામે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ જે બનાવ જે છે એમાં એક શોપ ઉપર, એમાં ખાસ કરીને જ્વેલરી શોપ ઉપર ફાયરિંગ કરી અને ઈસમો નાસી ગયા છે એવી હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે એ સક્રિય થયેલી. ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri L D Vagadiya, P S I Shri Savaliya અને એમની ટીમ દ્વારા સમગ્ર બનાવ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરેલી, આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરેલા, તે સિવાય ટેકનિકલ અને મેન્યુઅલ સર્વેલન્સના આધારે એવી હકીકત મળી કે આ જે સમગ્ર ઘટના છે એમાં લગભગ પાંચેક જેટલા ઈસમો સંડોવાયેલા છે અને આ બનાવ પછી આ જે ગુનેગારો છે એ સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લામાં ગોંડલ તરફ નાસી ગયા છે. જેથી અલગ અલગ ટીમો બનાવી અને ગોંડલ તરફ આરોપીઓની શોધખોળ કરવામાં આવેલી. ત્યાર પછી હકીકત એવી મળી કે આ જે ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ છે એ સુરત શહેરમાં આવેલા છે અને ફરીથી કોઈ એક બનાવને ઘટનાને અંજામ આપે એમ છે. તેના આધારે આજરોજ ત્રણ ઈસમોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે સમગ્ર ઘટનામાં સંડોવાયેલા હતા એમની ધરપકડ કરવામાં આવી છે. જેમના નામ છે દર્શન ભીમાભાઈ રાઠોડ, જય મગન તેજાણી, મિહિર શૈલેષ ડોબરિયા. આખી ઘટનામાં પૂછપરછમાં એવી હકીકત ધ્યાનમાં આવી કે એક રાહુલ દિનેશ ગમારા નામનો એક વ્યક્તિ છે, એમણે મોટા વરાછામાં એક કોમ્પ્લેક્સમાં એની ફાઇનાન્સની ઓફિસ છે અને આ ફાઇનાન્સની ઓફિસમાં એમણે એ જે ધંધો કરે છે એમાં એ ધંધો બરાબર ચાલતો ન હોય, ખોટ જવાના કારણે રાહુલે એમના અન્ય આ જે પકડાયેલા ત્રણ ઈસમો અને એક હિતેશ કોળી પટેલ જે છે એમનો સંપર્ક કરેલો. આ પાંચ જણાએ મળી અને એક કાવતરું રચેલું હતું. એમાં એક વ્યક્તિએ સુરત ખાતે આવી અને અલગ અલગ જ્વેલરી શોપ છે એમની રેકી કરેલી, જેમાં અમર જ્વેલર્સ, અનાદિલ જ્વેલર્સ, નાકરાણી જ્વેલર્સ અને જે ઘટના ઘટી છે એ સુખરામ જ્વેલર્સ. આ જ્વેલર્સની રેકી કરવામાં આવેલી અને પછી એવો પ્લાન કરેલો હતો કે કોઈપણ એક જ્વેલર્સને ફોન નંબર મેળવી એમને ધમકી આપી ખંડણી માગવામાં આવે અને જો પૈસા એ જ્વેલર્સ તરફથી ન આપવામાં આવે તો ફાયરિંગ કરી અને એ દુકાનમાં ઘૂસી અને પછી લૂંટ કરવી. આ જે સમગ્ર ઘટના છે એમાં પણ સુખરામ જ્વેલર્સને રેકી કર્યા પછી એમણે પસંદગી એટલા માટે કરી કે એ જ્વેલર્સમાં લૂંટ અથવા તો ખંડણી ઉઘરાવ્યા પછી તરત જ હાઈવે ઉપર આસાનીથી પહોંચી શકાય. જે આધારે આ રાહુલ દિનેશ ગમારા જે છે એ એ સિવાયના ચાર આરોપીઓ બનાવવાળી સ્થળ ઉપર આવેલા અને આ પૈકીના મિહિર શૈલેષ ડોબરિયા જે છે એ આ સુખરામ જ્વેલર્સ પાસે ગયેલો. પોતાની પાસે એક પિસ્ટલ હતી, એ પિસ્ટલમાંથી ફાયરિંગ કરતાં પહેલાં એમણે આજે સુખરામ જ્વેલર્સના માલિક છે ફરિયાદી, એમને એક ટેલિફોન મોબાઈલ ફોન કરેલો, પરંતુ એણે ફોન ઉપાડેલો નહીં અને એ દરમિયાન આજુબાજુમાં એક પાન શોપ ઉપર માણસોની હિલચાલ પણ હતી, જેના કારણે આ મિહિર શૈલેષ ડોબરિયાએ અન્ય એમના જે ત્રણ સાગરીતો છે એ મદદમાં આવેલા નહીં, એટલે તરત જ એમણે ત્રણ રાઉન્ડ ફાયર કરેલું અને એની ઈરાદો એવો હતો કે એ દુકાનમાં ઘૂસી અને લૂંટ કરવી, પરંતુ એમના ત્રણ સાગરીતો જે છે એ સમયસર પહોંચ્યા નહીં, એના કારણે એ લોકો પછી લૂંટ કર્યા વગર નીકળી ગયેલા. આજ રોજ આજે ત્રણ આરોપી દર્શન, જય અને મિહિરની ધરપકડ કરી છે. એમની પાસેથી જે બનાવમાં વપરાયેલી પિસ્ટલ છે નાઇન એમએમ પિસ્ટલ એ કબજે કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે અને આ સમગ્ર ઘટના જે ઘટી હતી એનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલી આપવા રાખો આપવામાં આવ્યો છે.
પાંચ પૈકીના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. અન્ય બે આરોપીઓને પકડવા માટે પણ તજવીજ ચાલુ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે જ્વેલર્સ પર કરાયેલ ફાયરિંગ મામલે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર વોન્ટેડ હોય જેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. વધુમાં ઝડપાયેલો આરોપી મિહિર ડોબરિયા અગાઉ પણ ગોંડલમાં પોલીસ સાથે ઝડપાઈ ચૂક્યો છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.